આપણે હીરોના શોરૂમે આવી ગયા.
તમે જાણીતો.
આ સાહેબ મોટા યુટ્યુબર છે. ગાડીમાં ગેસ ભરાય છે, ફોટોશૂટ હાલે છે. તો har har mahadev અને ગુડ મોર્નિંગ બધાને. તો આજે આપણે નાઈ ધોઈને કર્યો છે આ વ્લોગ ચાલુ, કારણ કે ભાઈ આજે વ્લોગમાં તમને ઘણું જાણવા મળશે. તો પહેલા સૌથી પહેલા આપણે મહાદેવના દર્શન કરી આવીએ, પછી આ વ્લોગની હરખાઈ શરૂઆત કરીએ. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો અત્યારે વાગી રહ્યા છે પાંચ ને આપણે જવાનું છે ભાણવડ. આપણે ઓલું તમને કીધું હતું એ સવારે એ લેવા જવાનું છે. તો હમણાં આપણે થોડાક દુકાનના કામમાં છે એટલે થોડાક ફ્રી થઈ જાય એટલે આપણે જાય. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો આપણો ભાઈ ને એવા સામે તૈયાર જ છે, ઊભા જ છે, ફોન આવી ગયો છે. તો હાલો હવે આપણે જાય ભાણવડ બાજુ. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો હવે આપણે ફોર વ્હીલમાં બેસી ગયા છે પિયુષભાઈની. તો હવે આપણે જાહું ડાયરેક્ટ ભાણવડ. તો આપણે અત્યારે રૂપામોરા ગામમાં પૂગ્યા છે ને આપણા ફોનમાં ચાર્જિંગ નથી, કારણ કે બપોરની આપણા ગામમાં લાઇટ જ નથી, એટલે ભાઈ આપણે ચાર્જિંગ હાવ પૂરું જ થઈ ગયું એમ જ સમજી લેવાનું. તો હવે આપણે વ્લોગ આ ફોનમાંથી ઉતારશું. અત્યારે લખન ઉતારે છે ટાઈમ લેપ્સ.
કેમેરામેન હે અમારો, કેમેરામેન લખન ભરવા.
કેમેરામેન કેમેરામેન જલ્દી ફોકસ કરો. લખન ભરવા નામ હો.
ફોકસ કરવાનું કેવું ના પડે, ડાયરેક્ટ ફોકસ જ કરીને બેઠો હોય. જે આવે ને
આપણા રીલ ને વ્લોગ આજ ઉતારે ભાઈ, આના થકી જ આપણું હાલે છે, નકર ક્યાં હાલે આપણું, હાલ્યું જ નથી કોઈ દી. બોલો har har mahadev, હર મહાદેવ. તો આપણે તો આપણે ત્રિવેણીએ પૂગી ગયા છે, તમે દર્શન કરી લ્યો મહાદેવના. ભાણવડ ગામમાં એન્ટર કરી ચૂક્યા છે.
સિટી છે.
અત્યારે આપણે સીએનજી પંપે આવ્યા છે, કારણ કે આપણે ગાડીમાં ગેસ પુરાવાનો છે. તો જો લાઈનમાં ઊભા છે. તો હવે આપણે હમણાં આપણે તમને જે સાત તારીખે ઓલો કોમ્યુનિટી પોસ્ટ મૂકી હતી કે સરપ્રાઈઝ છે સરપ્રાઈઝ છે, એ શું છે એ હમણાં તમને થોડીક વારમાં ખબર પડી જાય. કા પિયુષ? ગાડીમાં ગેસ ભરાય છે.
ગેસ ભરાય છે, ગેસના પૈસા નથી.
પૈસા કોણ દે છે?
અરે ભાઈ મજા આવી ગઈ ભાઈ, શું હાલે ભાઈ?
ભાઈ? મોજે મોજે આમ આમ
એમ આપણે હીરોના શોરૂમે આવી ગયા છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ હીરોના શોરૂમમાં. જો અહીંયા કેટલી બધી સ્પ્લેન્ડર ગાડી પડી છે ને આ બાજુ પિયુષ ને સમીર બેઠા છે, લખનભાઈ બેઠા આ બાજુ. તો હવે તમને તેદીનો ઓલો સરપ્રાઈઝ જોઈને ખબર પડી ગઈ છે હું સરપ્રાઈઝ છે. તો હવે હમણાં થોડાક ટાઈમમાં તમને બધું સરખાઈ વિસ્તારથી કહી દઉં. અત્યારે આપણી ગાડીમાં નંબર પ્લેટ લાગે છે, જે આપણા સ્કૂટીમાં હતા એ જ નંબર છે. આમાં ગાડીમાં નંબર પ્લેટ લાગી ગઈ છે વાહેની, હવે આગળની લાગશે, આગળની લાગે છે, આગળ કમ્પ્લીટ થઈ ગઈ છે ને આપણી ગાડી અત્યારે ફૂલ રેડી થઈ ગઈ છે. તો આપણે જે ઓલું કમ્યુનિટી પોસ્ટ મૂકી હતી ને સાત તારીખની, તો એ આ સરપ્રાઈઝ આ જ છે. આપણે આ સ્પ્લેન્ડર પ્લસ ગાડી લઈ લીધી છે. તો હવે તમને કાયમ બ્લોગમાં આ સ્પ્લેન્ડર પ્લસ ગાડી દેખાઈ જાય. અરે ગાડી લેવાની ઈચ્છા હોય તો હીરોના શોરૂમમાં કરણ હીરો નામ છે ભાણવડમાં, આ ભાઈને મળી લેજો. તમને ભાઈ બેસ્ટ ગાડી સ્પ્લેન્ડર ને હીરોની તમામ ગાડી આ ભાઈ રાખે છે. ફોટોશૂટ હાલે છે, આપણો ભાઈ ગયો છે, ચાવી લીએ છે, કારણ કે ભાઈ ગાડી લીધી તો ફોટોશૂટ તો કરવો પડે ને. તો જુઓ આપણી ગાડી શોરૂમના બાયણે આવે છે ભાઈ, નવે નવી ઉતારી હો.
ના હોય.
અરે ના હોય હોય જ. તો તમે ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ભાઈ આ ગાડી યુટ્યુબ ના પૈસા લીધી છે.
ના ભાઈ, આ મારા પૈસે લીધી છે, યુટ્યુબના પૈસેથી નથી લીધી.
તો હવે આપણે ગાડી લઈને નીકળી ગયા છે.
વાહે ઓલા બે આવે છે ટુ વ્હીલ લઈને.
હા,
અત્યારે આપણે જરાક જઈએ એક ભાઈની દુકાને, આપણા ખાસ મિત્ર છે જલારામ ફૂલહારમાં.
ફૂલ હાર લેવાનો. હા,
એટલે ફોન કર્યો તો કે આવો અહીંયા, એ કે ચા પાણી પી પછી કે તમે જાજો એ કે ઘરે. તો ત્યાં જાય હે આપણે જોઈએ હવે ત્યાં જઈને શું થાય.
કારણ
હવે ત્યાં જઈને નક્કી ના હોય. અમે અત્યારે તો મગજમાં આવે કે ફૂલ હાર એક ગાડીને ચડાવી દઈએ આપણે એમ.
આપણે જલારામ ફૂલ હારમાં આવી ગયા છે. આપણે હાર લેવાનો હતો ગાડી માટે, નવી લીધી તો ભાઈ ભાઈ હાર બાર તો ચડાવવો તો પડે ને. ના આ ભાઈનું નામ છે મિતેશભાઈ.
તો ભાઈ અહીંયા એક સ્પ્રે જોયો મસ્તીનો, સાઈ રોઝ નામ હે એનું. આ સમીર કંઈક કે હે એનું બોલતા સમીર, આ આ સ્પ્રે હે બરાબર, એના શું થાય?
એના પાસે છોકરીઓ પાસે આવે.
સ્પ્રે લ્યો એટલે સ્માઈલ સ્માઈલ કરે.
સ્માઈલી કરે કા? લેવો હે, લેવો હે.
આ તો ભાઈ વ્લોગ બનાવવા ક્યાં દઈ દીધો?
આપણે આવી ગયો મોબાઈલ હાથમાં.
લગ્નનો શણગાર, રાખડી બાખડી બધું અહીંયા મળે છે. તમારે ગાડીનો હાર જોતો કે લગ્ન, બધી જાતના પૂજા પા મિતેશભાઈ ને મળે છે.
બધી જાતના પૂજા પા મળે. બર્થડે સેલિબ્રેશન, ગમે જી સેલિબ્રેશન કરવું એ બધું જડશે અહીંયા.
આપણે શું લેવા આવ્યા આપણે?
આખાની પડતી
અત્યારે શું લેવા આવ્યા આપણે કહી દે એને.
જલારામ ફૂલ હાર.
તો લઈ લ્યો ને.
હા,
ચાય આ રહા હે.
શું આવે? ચાય આવે નકરા દૂધની મગવો. પાણી લાવો પેલા નકરા દૂધની.
નકરા દૂધ છે ચા, નકરા દૂધની ચા હો, નકરા દૂધની વેચો ને ભાઈ.
ના હોય, ના હોય.
બસ બસ કટ કટ.
રેડી કમ્પ્લીટ હાલે ને? આ ચા પીવે, ઘરે પીધો.
કોઈ દી નથી પીધો ભાઈ.
હા એમ નકરા દૂધ નો ચા ને માથે વરસાદ આવે, ઓહો હો ભાઈ ભાઈ મજા જ આવ્યા રાખે હો.
આપણી નવી ગાડી ધોવાઈ જાય એમ કે
નવી ગાડી ધોવાઈ જાય યો, આમ ક્યાંક પડી છે એટલામાં જોઈ લેજો.
ચા પીએ છે ને લખનભાઈ જો વ્લોગ બનાવે એ આપણા ફોનમાંથી ભાઈ, એમાં ચાર્જિંગ નથી ભાઈ, ફોન મૂકી દે યાર.
હા ભાઈ, ના ભાઈ ના, મેલવાન થતો જ નથી અમારે.
હું પણ ભાઈના ફોનમાંથી વ્લોગ બનાવું ને આ અમા મારા ફોનમાં બનાવે. તો એમાં ભાઈ ચાર્જિંગ નથી યાર.
ના હોય, ના હોય.
હું ના હોય, હાજ હોય યાર. ચા પી લે હાલ ભાઈ, પછી ઘર બાજુ જાય હાલ.
હા આ રહ્યો જાજુ. ખાલી પચાસ રૂપિયાનું બિલ, કેટલા સસ્તા અને સારો માલ રાખે છે બધું યાર ભાઈ. છે તમે જાણી તો
જો ભાઈ સાહેબ, આ સાહેબ મોટા યુટ્યુબર છે, એના યુટ્યુબ ચેનલ નું નામ મિક્સ મસાલા, એનો પાંચ લાખ સબસ્ક્રાઈબર છે. આપણે અત્યારે અહીંયા પાન ખાવા આવ્યા છે જગાભાઈ ની ત્યાં. અને ભાઈ જગાભાઈ બહુ મોજીલા માણસ છે ભાઈ, એકવાર એની મુલાકાત બહુ લેજો ભાઈ, જરૂર
જગાભાઈ હો ભાઈ,
એક ફેરે લીંબુ વાળી સોડા પીવો જગાભાઈ ની.
લેજો. એક એકવાર પાન અને લીંબુ વાળી સોડા જગાભાઈ ની ટ્રાય કરો ભાઈ, આનંદ આવી જાય, દિલ ખુશ થઈ જાય.
ભાઈ ભાઈ.
ઓહો, ગાડી લઈને આવે હો ભાઈ, જોઈ લ્યો. તો આપણે ગાડી લઈ લીધી અને વાહ ગાડી આવે છે, તો હવે આપણે ગાડી આપશું. કોને પિયુષ તમે બાકી ના.
એ તો જ હા, નકર મથારામાં.
ખતમ. હવે આપણે ગાડી ચેન્જ કરશું, આપણે આમાં આવશું. આ ઈકોને આપણે અત્યારે દગો તો નથી દીધો, પણ હવે આ હાંકશે ને આપણે નવી ટુ વ્હીલ હાંકશું. તો અત્યારે આપણે નવી ગાડીમાં બેઠા છે ભાઈ. પિયુષ, આકારવામાં કેવી છે ગાડી?
મજા જ આવ્યા રાખે, ઉડે તો જ હા, બાકી બાવરિયામાં ઘા.
હા હા. તો જો ભાઈ, વાતાવરણ મસ્તીનું છે, વરસાદ થઈ ગયો તો ભાળવરમાં હે, અહીંયા તો વરસાદ નથી ભાઈ.
આ તો જો નજારો વાદળાનો.
ભાઈ નજારો જોઈ લ્યો તમે, ઝૂમ કરીને બતાવી દઉં, બ્લર થઈ જાય. પણ ભાઈ હવે આપણે એક ગાડી લઈ લીધી, આપણે ઓલી વેચી નાખી હતી. તો હવે આપણે વ્લોગ હવે કાયમ તમને આવશે, કાયમ નવા નવા વ્લોગ આવશે. તો મિત્રો આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ. જો તમને વ્લોગ ગમ્યો હોય તો આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye.